Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે વટાણાનો રગડો બનાવીશું. તો વટાણાનો રગડો બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ સૂકા વટાણા લીધેલ છે. તેમાં આપણે એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું. વટાણા સારી રીતે પલળે તેટલું પાણી ઉમેરી તેને 5થી 6 કલાક માટે રહેવા દઈશું. તો 5 કલાક પછી તમે જોઈ શકો છો, આપણા વટાણા છે તે સારી રીતે પલળી ગયા છે. ઉપરના ફોતરા પણ અલગ પડી ગયા છે અને દાણો છે તે સારી રીતે પલળી ગયો છે. તો હવે એક પ્રેશર કુકર લઈશું, તેમાં 1થી 1.5 ગ્લાસ પાણી ઉમેરીશું. ત્યાર પછી 1 ચમચી મીઠું ઉમેરી દઈશું અને આપણે જે પલાળેલા વટાણા રાખ્યા છે તે ઉમેરીશું. હવે ઢાંકણ બંધ કરીને 3થી 4 વિસલ સુધી રહેવા દઈશું. તો 3થી 4 સીટી પછી તમે જોઈ શકો છો, આપણા વટાણા છે તે સારી રીતે બફાઈ ગયા છે. તો હવે તેનો વઘાર કરીશું. તે માટે એક કડાઈ લઈશું, તેમાં 2 મોટી ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય પછી તેમાં 1 ચમચી જીરું ઉમેરી દઈશું અને અડધી ચમચી હિંગ ઉમેરીશું. ત્યાર પછી 6થી 7 મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને 1 ચમચી હળદર ઉમેરીશું. હવે તેમાં આપણે જે વટાણા બાફીને રાખ્યા છે તે ઉમેરીશું. તો બધા જ વટાણા ઉમેર્યા બાદ હવે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રગડો તમે આલુપુરી, રગડા પેટીસ કોઈ પણ વસ્તુમાં યુઝ કરી શકો છો. તો હવે તેમાં 1થી 1.5 ચમચી જેટલું આદુ મરચી લસણની પેસ્ટ ઉમેરીશું. ત્યાર પછી 1 મોટી ચમચી ધાણા જીરું ઉમેરી દઈશું. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, અડધી ચમચી મીઠું ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું. તો જો અત્યાર સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી મસાલા છે તે સારી રીતે ભળી જાય. તો હવે અહીં એક આપણે બાફેલું બટેટું લઈશું, તેને સારી રીતે છીણી રગડામાં ઉમેરી દઈશું, જેથી આપણો રગડો છે તે સરસ ઘાટો એવો બની જાય. તો હવે તેને સારી રીતે મિક્સ કરીને થોડીવાર માટે ગેસની મીડિયમ ફ્લેમ પર રહેવા દઈશું. તો આ રગડો એટલો ટેસ્ટી બને છે કે તમે રગડાની કોઈ પણ આઈટમ બનાવો તો રગડો સરસ લાગે. તો હવે તેમાં 1 ચમચી ખાંડ અને અડધો લીંબુનો રસ ઉમેરીશું.
તો ઉપરથી ગાર્નિશિંગ માટે લીલા ધાણા ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણો રગડો છે તે બનીને બિલકુલથી રેડી છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાની ઈચ્છા થાય તેવો રગડો બનાવીને તૈયાર કર્યો છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો.